નવા વર્ષના પ્રથમ દિવસે વડનગર ખાતે શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સામૂહિક સૂર્યનમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ સાંસદ શારદાબેન પટેલ, મહેસાણા અને ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ તથા સરદાર ચૌધરી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વડનગરની ભૂમિ અને સૂર્યમંદિર મોઢેરા ખાતે સૂર્યનમસ્કારનો રાજ્યવ્યાપી અભિયાનની શરૂઆત થઈ રહી છે, જેમાં સૌ કોઈ સહભાગી થાય તેવી અપીલ પણ કરવામાં આવી છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે, કે જેઓ વડનગરના પનોતા પુત્ર છે, આમ તો ભારતના પનોતા પુત્ર છે, એમને યોગ અને પ્રાણાયામનું મહત્વ આખી દુનિયાને બતાવ્યું. યોગ શું છે, પ્રાણાયામ શું છે અને આ સમગ્ર અવલૌકિક શારીરિક ક્રિયાની અંદર મનની શાંતિ, દેહની તંદુરસ્તી જળવાઈ રહે એનું હવે દુનિયાને આપી છે ને દુનિયાના કેટલાય દેશોની અંદર યોગ અને પ્રાણાયામનો સ્વીકાર થયો છે ને આપણા કરતા પણ વધારે નિયમિતતાથી એ લોકો યોગ અને પ્રાણાયામ કરતા થયા છે.
ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં આપણે રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ.
શ્રી દેવાંગ રાઠોડ અને.
અને આ તંદુરસ્તીના રહસ્ય માટે યોગા એ મહત્ત્વનું, જે આ પીએમ સાહેબે આપણને મહત્ત્વ સમજાવ્યું છે એને આપણે સૌ અનુસરીએ. સ્વસ્થ નાગરિકો હશે તો દેશ પણ આગળ વધશે. આ યોગાને આખા વિશ્વમાં પીએમ સાહેબે જે પહેચાન આપી છે એ આપણે એના માટે ગૌરવ અનુભવીએ છીએ.